નામ?
મારું નામ શંકર વાઘેલા, રાજકોટ શહેર સફાઈ કામદાર એસોસિએશનના યુનિયન મંત્રી. રાજકોટ શહેરના સમગ્ર વાલ્મીકી સમાજ અને વાલ્મીકી સમાજના સફાઈ કામદારોના પ્રશ્નો અંગે આજે રાજકોટ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓથી લઈને પદાધિકારીશ્રીઓને સફાઈ કામદારોના વિવિધ પ્રશ્નો અંગે, જેવા કે સફાઈ કામદારોના સ્વૈચ્છિક રાજીનામા મંજૂર કરવા, જે મેડિકલ પ્રથા છે નાબૂદ કરવી, તેમજ અમારા જે કાંઈ સફાઈ કામદારોની ભરતી છે, ઘણા સમયથી ભરતી ન કરવામાં આવેલ હોય તો સફાઈ કામદારોની ભરતી કરવી, તેમજ અમારા જે કાંઈ સફાઈ કામદારો જે કાંઈ પોતે સ્વેચ્છાએ રાજીનામું આપીને જે કાંઈ પોતાના આશ્રિતોને જે કાંઈ નોકરી માટેની રજૂઆત કરે છે તે એવા રાજીનામા મંજૂર કરવા. આજને રાજકોટના એક હજાર સફાઈ કામદારો અને વાલ્મીકી સમાજ મળીને અને આજને દિવસે અમે રજૂઆત કરવામાં આવેલ છે, તો આના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં રાજકોટ શહેરનો સમગ્ર વાલ્મીકી સમાજ અને સફાઈ કામદારો સફાઈ સફાઈ કાર્ય ઠપ કરીને અને રાજકોટ શહેરને સ્વચ્છતાનું જે કાંઈ ભાગરૂપે જે કાંઈ આના જે કાંઈ કહીને કે સફાઈ અંગેની જવાબદારી આવે ન આવે તો કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓની જવાબદારી રહેશે અને રાજકોટના તમામ સફાઈ કામદારો એક દિવસ માસ સીએલની હડતાલ ઉપર ઉતરીને સફાઈ ઠપ કરવામાં આવશે.